એક ગુજરાતીને મહારાષ્ટ્રમાં મરાઠી નથી આવડતી એટલા માટે થઈ અને માર મારવામાં આવે છે ભાજપના રાજમાં ગુજરાતીઓને માર પડશે ગુજરાતીઓ ગુજરાતી નથી મતલબ મરાઠી નથી બોલી શકતા તો ત્યાંના ગુંડાઓ ભાજપા સપોર્ટેડ ગુંડાઓ અને ભાજપાના સરકારમાં ગુજરાતીઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે મહારાષ્ટ્રમાં અને મુખ્યમંત્રી પણ બોલતા નથી કશું એક ગુજરાત સરકારનું કોઈનું નિવેદન નથી આવતું એટલું જ નહીં મહારાષ્ટ્ર હોવા છતાં સી આર પાટીલ ગુજરાતે અપનાવ્યા છે આ ગુજરાત મોટા દિલનો છે ગુજરાતીઓ ગુજરાતીઓ ખૂબ પ્રેમ કરે છે બધાને મહારાષ્ટ્રનો હોવા છતાંય સી આર પાટીલ છે ને અહીંયા સંસદ બનાવ્યું છે ગુજરાતે અહીંયા પ્રદેશ અધ્યક્ષ તમે બન્યા છો ભાજપના ગુજરાતમાં રહીને છતાંય તમે કોઈ ગુજરાતીઓ પર અત્યાચાર થશે તમારી સરકારમાં કોઈ બોલશે નહીં

કે આમની સામે કડકમાં કડક સજા થાય એ કોણ છે રાજ ઠાકરે અમારા ગુજરાતીઓ પર અત્યાચાર કરવા નીકળશે અમારા ગુજરાતીઓ ઉપર અને એ પણ અમે બધાને અપનાવીએ છીએ ત્યારે એટલે ભાજપ સરકાર આમની સામે પગલાં લે ને તો માની લેવામાં આવશે કે ભાજપ છે એ ગુજરાતીઓની વિરોધી છે જય જય ગરવી ગુજરાત